Surat શહેરના અડાજણ વિસ્તારમાં મોડી રાત્રે ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી. માહિતી મુજબ અડાજણ વિસ્તારમાં મોડી રાત્રે 30 વર્ષ જૂના જનકપુરી એપાર્ટમેન્ટનો સ્લેબ ધરાશાયી થતા ચકચાર મચી જવા પામી. તેમજ સ્લેબ પડતા બાજુની પ્રતીક્ષા રો હાઉસ સોસાયટીના સ્થાનિકોનો શ્વાસ અધ્ધર થઈ ગયો. બાજુની સોસાયટીના લોકોએ વારંવાર રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ નહીં આવતા લોકો પણ પરેશાન બન્યા હતા. સમગ્ર ઘટનાને ધ્યાને લઈને એપાર્ટમેન્ટને તરત જ ખાલી કરી દેવાયું ને તેમજ બાજુમાં જ અન્ય એપાર્ટમેન્ટ પણ ખૂબ જર્જરિત હોવાનું જાણવા મળ્યું છે. તેમજ જો દિવસે સ્લેબ ધરાશાયી થયો હોત તો જાનહાનિ થાત.
આ બિલ્ડિંગ જનકપુરી છે. તે અડધી રાતે 1:30 વાગે પડી તો અમને એવું લાગ્યું પહેલાં ભૂકંપ જ આવ્યો. અમને પહેલાં ઘરમાં સુતેલ તેવું લાગ્યું. પછી બહાર આવીને જોયું તો આખી બધું ધૂળ ધૂળ થઈ ગયેલું હતું. એટલે અમે અહીંયા આવીને જોયું તો બે માળ ધરાશય નીચે પડી ગયેલા હતા. જો દિવસના આ બધી વસ્તુ બની હતી તો અમારા છોકરા અહીંયા રમે છે, સીને સીધે કામ બધા કરે છે, સાંજે બધા અમે બેસેલા હોઈએ છીએ અહીંયા, તો કોઈની જાનહાની થઈ જ શકતે. ને બીજી સમસ્યા એ છે, આવ્યા 4 વર્ષથી પાણી આટલું બધું ભરાયેલું છે. અમે કેટલી એસએમસીમાં કમ્પ્લેન આપી પણ એ લોકોએ કંઈ એ કર્યું નથી. ને અમારે ત્યાં કંઈ પાણી ભરાયેલું હોય તો 500 રૂપિયા દંડ ફટ કરી નાખે છે એસએમસી. ને આ કરતા નથી. ને અમે કહીએ છીએ તો આ બિલ્ડર લોકો એમ કે પૈસા ખવડાવે છે, તમારે જે થાય તે કરી લો.
અચ્છા, બિલ્ડિંગ કેટલા વર્ષ જૂનું છે? લોકો
25 વર્ષ જૂની છે ને આ વર્ષથી કઈ 6 મહિના ખાલી કરાવ્યું હશે.
અત્યારે અંદર હાલમાં કોઈ બિલ્ડિંગ?
અત્યારે હાલમાં કોઈ નથી રહેતું.
આખું બિલ્ડિંગ ખાલી છે.
બિલ્ડિંગ ખાલી છે.
BS9 TV news સાથે પરેશ રાઠોડ, સુરત.